ઠંડીની મોસમની અંદર હું આવી ગઈ છું J D ફ્રૂટ્સ એન્ડ સેન્ડવિચમાં. મેં અહીંયા આગળ ચોકલેટ સ્ટ્રોબેરી બનાવડાવી હતી. શું બાકી મસ્ત સ્ટ્રોબેરી ચોકલેટ બનાવી હતી. સૌથી પહેલાં તો સ્ટ્રોબેરીને ધોઈને, પછી તેના નાના નાના ટુકડા કરીને, પછી તેને એક ગ્લાસમાં લઈને સ્ટ્રોબેરીના થોડાક ટુકડા નાખીને, તેની ઉપર હોટ ચોકલેટ નાખીને, વળી પાછું તેના ઉપર સ્ટ્રોબેરીના ટુકડા નાખીને, વળી પાછું તેના ઉપર મલાઈ નાખીને, વળી પાછું તેના ઉપર લિક્વિડ ચોકલેટ નાખીને, વળી પાછું તેના ઉપર ચોકો ચિપ્સ નાખીને સરસ મજાનો બનાવડાવીને ખાધો હતો. તો મને તો ખૂબ જ મજા પડી ગઈ હતી. એકદમ લાજવાબ અને ટેસ્ટી હતો. તમને સમજાવી દઉં કે અહીંયા આગળ કઈ કઈ ફ્રૂટ્સમાં વાનગીઓ મળે છે, જે તમને સમજાવી દઉં. સૌથી પહેલાં વાત કરીએ ફ્રૂટ્સ એન્ડ ડિઝર્ટ્સની, જેની અંદર ફ્રૂટ કસ્ટર્ડ મળી જશે, ફ્રૂટ ડીશ મળી જશે, હોટ મસાલા મિલ્ક મળી જશે. હવે વાત કરીએ ચોકલેટ સ્ટ્રોબેરીની, તો તેની અંદર ચોકલેટ સ્ટ્રોબેરી મળી જશે, વ્હાઈટ ચોકલેટ સ્ટ્રોબેરી મળી જશે, ડબલ ચોકલેટ સ્ટ્રોબેરી મળી જશે, ડ્રાયફ્રૂટ ચોકલેટ સ્ટ્રોબેરી મળી જશે. આ વાત હતી ચોકલેટ સ્ટ્રોબેરીની વેરાયટીની. હવે વાત કરીએ સ્લાઇસની, જેની અંદર બ્રેડ બટર મળી જશે, બ્રેડ જામ મળી જશે, બ્રેડ ચીઝ જામ મળી જશે. હવે અહીંયા આગળ સેન્ડવિચ પણ મળી જશે, જેની અંદર કેટલી કેટલી અને કઈ કઈ વેરાયટી મળશે તે તમને સમજાવી દઉં. Veg paneer cheese blast, godfather sandwich, paneer cheese tomato sandwich, paneer cheesy sandwich, paneer peri peri sandwich, cheese corn sandwich, cheese corn green sandwich, veg paneer hungama sandwich, pineapple cheese sandwich, chocolate cheese sandwich, ghughra pizza sandwich, Indori cheese chutney sandwich, cheese butter toast, cheese aloo sandwich, white મક્ખન વેજ સેન્ડવિચ મળી જશે. હવે વાત કરીએ દેશી ટાકોસની, જેની અંદર cheese tacos, paneer tacos, South Indian tacos અને દેશી ટાકોસ મળી જશે. હવે વાત કરીએ ટાઈમ પાસની, જેની અંદર પનીર ચાટ મળી જશે, પીનટ ચાટ મળી જશે અને મકાઈ લવર હોય એના માટે તો બેસ્ટ જગ્યા છે. આ સિવાય પણ અહીંયા આગળ પચાસથી વધારે વાનગીઓ મળે છે, જે તમને ડિટેલમાં સમજાવું. તેની ફેમસ ડીશ હતી, જેનો ટાઈમિંગ છે સાંજે પાંચ વાગ્યાથી લઈને રાતના બાર વાગ્યા સુધીનો. તો અમદાવાદીઓ, તમે પણ વાનગીઓની મોજ માણવા પહોંચી જાઓ, જેનું લોકેશન છે એલજી કોર્નર, મહારાજા રોડ, સરસ્વતી હાઈસ્કૂલની સામે, પોલીસ ચોકીની બાજુમાં, J D fruits and sandwich.